વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના ચાંદોદમાં એમજીવીસીએલ વિભાગીય કચેરી દ્વારા સ્માર્ટ મીટર બેસાડ્યા બાદ છેલ્લા ચાર માસથી ચુમ્માલીસો જેટલા ગ્રાહકોને વીજ બિલ આપવામાં આવ્યા ન હોય લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વીજ કંપનીની લીલાવાડીને કારણે લોકોના બજેટ પર અસર થવાની સંભાવના છે. અનેક ગ્રાહકોએ રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી નિરાકરણ આવ્યું નથી. લોકો એક સામટું બિલ કઈ રીતે ભરવું તે બાબતે ચિંતિત બન્યા છે. તાલુકાના તીર્થ ક્ષેત્રે ચાંદોદ ખાતે આવેલી એમજીવીસીએલ વિભાગીય કચેરીના કમાન્ડ વિસ્તારમાં આવતા છેલ્લું જુ જેટલા સ્માર્ટ મીટર બેસાડવામાં આવ્યા હતા, જ્યારે હજુ પણ તેરસો જેટલા ગ્રાહકોએ સ્માર્ટ મીટર બેસાડ્યા નથી. વીજ કંપની દ્વારા રાબેતા મુજબ લાઇટ બિલ આપવામાં આવતા હોય છે, પરંતુ સ્માર્ટ મીટર લગાવ્યા બાદ છેલ્લા ચાર માસથી બિલ જ આપવામાં આવ્યા નથી. નાના અને મધ્યમ વર્ગના ગ્રાહકો આયોજન મુજબ બિલ ભરી દેતા હોય છે, પરંતુ ચાર મહિનાથી બિલ આવ્યું ન હોય તેમના બજેટ પણ ખોરવાઈ ગયા છે. વીજ કંપની દ્વારા જેટલી ઉતાવળથી સ્માર્ટ મીટર બેસાડવાની કામગીરી હાથ ધરાઈ હતી, પરંતુ તેની સામે સિસ્ટમ અપડેટ થવાના વિલંબની ખામીને કારણે ચાર ચાર મહિના સુધી બિલ નહીં આપી લોકો સાથે રમત રમાઈ રહી છે. પરિણામે ગ્રાહકમાં અસંતોષ વધી રહ્યો છે. ત્યારે એક સામટું બિલ આવશે તો નાના અને મધ્યમ વર્ગના લોકો એક સાથે એટલી મોટી રકમ કઈ રીતે ચૂકવી શકશે તેવા પ્રશ્નો ઊભા થયા છે. બિલ વધુ આવતું હોવાની અનેક વિસ્તારોમાં બૂમો ઉઠી રહી છે, ત્યારે ચાંદોદ વિભાગના ગ્રાહકો પણ વધુ વીજ બિલ બાબતે ચિંતા સેવી રહ્યા છે. ફકીરા ખત્રી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.